મારે ફોર વ્હીલર ને બધું હોય ને તો વાળવામાં થોડીક ઓલી પડે, થોડીક પ્રોબ્લેમ પડે, જગ્યા ઓછી રહી ને અમારી ફોર વ્હીલર અહીંયા ન નીકળે. સિલ્વર પ્લે બટન જોવે.
બધા એમ કહે કે આ સિલ્વર આમાં શું કહેવાય, ચાંદી હોય ને એવું બધું.
Hello family, good morning, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો હોય બધા મજામાં છે. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ ભાઈ અનિતા જો આ બધું વાળવા મળીને બધું કોબુ ધોવા મળી, કેમ કે આજ ભણવા નહીં જાય, કેમ કે આજ છે ને રજા છે. અને રજા છે અનિતા,
બધા નહીં જાય એટલે.
એટલે ગણેશ વિસર્જન છે એટલે આજ રજા છે. અને આજ તો છે ને મોસમ એવો છે ને કે વરસાદ આવશે એવું લાગે. કેમ કેમ જાય વાદળા નકરાવ થઈ ગયા, તે ખુલ્લું જ ન લાગતું. તેજલ ભાભી તે અત્યારે રાંધી નવરા થઈ ગયા છે. હવે છે ને આપણે જાગ્યા છે ને, આજ તો આપણે વહેલા જાગી ગયા, કેમ કે આપણે 10 કા 11 તો વાગી જ જાય. ને આજ આપણે થોડીક નવરી બજાર છીએ ને, એટલે હું તમને આપણી જેટલી આઈડીઓ છે ને બધાને ટૂર દઈ દઉં વાસ્તો. તો આ સૌ પ્રથમ પહેલા આપણી આઈડી, જેમાં તમારા બધાને સપોર્ટ છે ને 1,22,000ની ફેમિલી કમ્પ્લીટ થઈ ગયેલી છે. ને બીજું છે આપણે sk bhaiની આઈડી, જેમાં 80.2K follower થઈ ગયા. એને છે ને સાંજે જ 80K છે. હું જાગતો હતો ને તો મેં જોયું કે 80K થઈ ગયા તો ભાઈને. ને હવે યુટ્યુબનો વારો, તો યુટ્યુબમાં તે આપણે sk bhaiના છે ને 1,07,000ની ફેમિલી કમ્પ્લીટ થઈ ગયેલી છે. તો હવે છે ને આપણી આઈડી અહીં સર્ચ કરી dk lifestyle vlog. ઓહો, 1,08,000ની ફેમિલી આપણી કમ્પ્લીટ થઈ ગયેલી છે. તો એટલે 1 કલાક પહેલાં આપણે વિડીયો મૂકેલો છે, તો આગળ જોઈ નાખશું આપણે. હજી તમે ન જોયો ને કાલનો વિડીયો, તો કાલનો વિડીયો જોઈએ આ વ્લોગ જોઈને પછી. અને આ છે આપણે તેજલ ભાભીની આઈડી, Tejal kundhiya vlog, 855 subscribe થઈ ગયા. ખાલી 6 વિડીયોમાં 810 સબસ્ક્રાઈબર. વાહ, ખાલી 6 જ વિડીયોમાં 1000 સબસ્ક્રાઈબર. તમારો બધાને સપોર્ટ છે તો thank you so much ફરી વાર. તો હવે છે ને આપણે ફેસબુક છે, ફેસબુકમાં આપણે sk bhaiને 74,000 ફોલોવર. વાહ ભાઈ વાહ, આપણે 74,000 ફોલોવર છે. તમારો બધાને સપોર્ટ, વાહ ભાઈ વાહ. વાગી જશે અત્યારે કેટલા વાગ્યા? ઘડિયાળ તો બંધ છે. તો અત્યારે છે ને 12 કા 1 લગભગ વાગી જાય છે ને. અત્યારે બપ્પાની તેના કામેથી વહી આવ્યા છે બપોરા કરવા, તો બધા બાટલા અહીંયા હેઠા ઉતરી નાખે છે ને બધા અહીંયા અંદર છે. અને અત્યારે બપોરા કરવાના હોય ને એટલે બપ્પા સીતાભાઈને વહી આવે અત્યારે. તો મિત્રો અમે બે ભાઈ છે ને નીકળીએ છીએ મહુવા જવા તો, કારણ કે મહેમાન છે ને જુનાગઢ બાજુથી આવે છે. એમાં છે એવું કે એનું થોડુંક દવાખાનાનું કામ છે ને એટલે એ મહુવામાં આવે છે. તો હાલો આપણે છે ને મહુવા જઈએ. તો મિત્રો ફાઇનલી આપણે છે ને મહુવા તો પહોંચી ગયા છીએ ને આપણે દવાખાનું થોડું કામ હતું આ ભાઈને. તો આ ભાઈને તમે ઓળખતા નહીં હોય કેમ કે હિન્દી ક્રિએટર છે. કેટલા તમારા ફોલોવર છે?
3.7 મિલિયન.
મિલિયન. એટલા બધા ફોલોવર છે, તમે લગભગ નહીં ઓળખતા હોય કારણ કે હિન્દી ક્રિએટર છે એટલે ગુજરાતી ક્રિએટર ઓછા હશે. તો આપણે મહુવા પહોંચી છીએ ને અત્યારે આપણે જઈએ છીએ થોડીક ચા પાણી પીવા.
मेरे भाई कोई भी फॉलोअर हो ना तो इनको भाई, मेरे फॉलोअर कोई देख रहा हो तो इनको भाई फॉलो कर लेना, सब्सक्राइब कर लेना, बाकी भाई को सपोर्ट कर लेना।
હા,
बहुत भाई मस्त वाला वीडियो भी बनाते हैं, मैंने भी भाई बहुत सारे इनके वीडियो देखता हूँ।
આપણે જયારે હિન્દીનું કરતા ને તારું આપણી ભાઈ પાસે કોન્ટેક્ટ છે એટલે થોડી વધારે જાણ પહેચાન છે. એટલે પણ આપણે ગણપતિ બાપાની પૂજા શરૂ છે, લાસ્ટ દિવસ છે કે નહીં એટલે. અને અત્યારે આપણે ભાઈ ચા આવી ગયો છે. તો ભાઈ વાગી જશે 3:53 ને અત્યારે 4 વાગવાનો થોડોક ટાઈમ છે ને અત્યારે ઘડી કાંઈ ખમવાનું છે. ને આપણે આ જો તાર નામ શું છે ભાઈ બન?
એ જરી એ રમતા જયારે મંડાણા છે ભાઈ બન.
This is your name. એ કંટાળી ગયો બિચારો હાવ. આ બે બેન કંટાળી ગયો, હવે ત્યાં ગયો.
તો અત્યારે છે ને હવે એસી બેસી બધું શરૂ કરી નાખ્યું છે ને, અત્યારે ઠંડીનો મોસમ છે. હાલો ઘડી કઈ બેહી ને ગપ્પા શીપા મારી. કા કુનાલ કેમેરા એને આમ કરીને તો ઓલો શરમાઈ જાય એવું લાગે.
હર્ષ છે ઘેરે કેમેરો સામો કરી એટલે લાઈક કરવા માંડ્યો. હજી આનથી નાનો છે, કોમેડીમાં શોખ થાય ને આમ ઈ હોતન થાય, આમ બધું આવડી ગયું, અડધું ઘણું બધું આવડી ગયું.
લાઈક કરવાનું કે તો લાઈક લાઈક એમ કરે. તો બપ્પા અને જીતાભાઈ એવા એવા છે ને આપણે હવે જવાનું છે ચા પાણી પીવા આપણી ઘરે, કેમ કે 1.5 કલાકનો થોડોક ટાઈમ છે એટલે આ ગાડી લઈને ને આપણી ગાડી લઈને આપણે જવાનું છે ઘેરે. તો હાલો આપણે ઘેરે જઈએ, આપણે ચા પાણી પીવડાવવા. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ઘેરે પગી ગયા છે ને ઘેરે તો બધાને ચા આપી દીધો છે ને બધા ચા પીવી છે. તો પહેલા આપણે વાડી હતા, પછી વાડીથી ડાયરેક્ટ અહીંયા વહી આવ્યા. તો હાલો ઘડી કઈ બેહી ને મારા વાળ અહીંયા ગાડીમાં બેઠો ને મારા વાળ હાવો લાગી ગયા કઠણ કઠણ. હાલો કઈ વાંધો નહીં, ઘડીક બેહી હાલો આપણે.
તો મિત્રો અત્યારે છે ને આપણે ઘેરે મોંઘેરા મહેમાન આવી ગયા છે અને જો આપણે dk bhai જો અત્યારે વિડીયો ઉતારે, સિલ્વર પ્લે બટન જોવે.
બધા એમ કહે કે આ સિલ્વર આમાં શું કહે ચાંદી હોય ને એવું બધું ખોટું હોય ને
ના ના, એટલે એનું નામ ખાલી સિલ્વર ને ગોલ્ડ રાખેલું છે.
હા
એમાં છે એમ કે ભાઈને છે ને એમ તો 1.5 મિલિયન યુટ્યુબમાં છે, પણ એને હજી સિલ્વર કે ગોલ્ડ કઈ આવ્યું નથી. શું કામ ખબર? એને કાંઈક હશે આપણે ખબર છે ને, વોર્નિંગ બને હોય એટલે ન આવે, એટલે ભાઈને નથી આવ્યું. પણ આ જો ગોલ્ડ કેમ પણ ઘટે કઈ
કઈ નો ઘટે ભાઈ.
ભાગુ હવે.
હા આવજો.
હા આવજો આવજો તમે. તો હાલો હવે આપણે મહેમાન ભેગા છે ને હવે જોઈ ભેગા છે બધા. મારે ફોર વ્હીલર ને બધું હોય ને તો વાળામાં થોડીક ઓલી પડે, થોડીક પ્રોબ્લેમ પડે. જગ્યા ઓછી રહી ને અમારી ફોર વ્હીલર અહીંયા ન નીકળે, થોડીક પ્રોબ્લેમ પડે. એમ તો સીધી ને એવું તો કાંઈક જાય ને તો થોડીક નીકળી જાય. બાકી હવે ક્યાં આવવું તમારે?
બસ હવે તમે આવો પછી હો.
હા જરૂર જરૂર આવશું તમ તારે. વાગી છે 7:30 ને બહાર થઈ ગયું છે અંધારું ને અનિતા લખે છે એનું લેસન. હર્ષભાઈને મજા નથી ને દવાખાને જાવ કે
દવાખાને જવું છે એમ.
કાલનો ઢીલો ઢીલો છે ને આમ જો મજા નથી બિચારાને.
જો આમ જો વિડીયો શરૂ કર્યો દર્શકો લાઈક કરી દે, લાઈક કરી દે.
લાઈક કરી દેતો. હા ભાઈ લાઈક કરી દે ને ભલે મજા ન હોય.
આજ એને મજા નથી, હલવાનું ફળ નથી ને તોય તે બિચારો લાઈક કરે. શોખ થઈ જતો બેટા.
વાહ ખાસ કરીને મજા નથી આમ હલ્લી નતો તો હું તો છે ને ઊભો નતો થતો એરખો.
હા, અલા ભૂપી રાખે. હું તો છે ને હલી નતો એક તો કે હા એમ ઓલું કરતો હતો.
હા સવારનો ઢીલો ઢીલો છે એટલે અત્યારે છે ને ભાઈ લઈને જાય છે દવાખાને. કાં હર્ષ?
હા કે
હા કીધે. તો અત્યારે બધા લોકો હોઈ જશે ને મેં આમ સામે આમ જોયું ને તો આમ જો અનિતા શું કરે, આ શું કરે,
એડિટિંગ.
એડિટિંગ કરે. તો અનિતા એડિટિંગ કરતા શીખે છે, તેજલનો વ્લોગ શીખે છે, કારણ કે આવડો બોરિંગ વ્લોગ છે, આવડો કઈ અપલોડ બપલોડ થાય નહીં, એટલે અનિતાને આપી દીધો કે શીખ એવું આવડે એવું. એટલે ધીમે ધીમે આવું કરીને આને બધું શીખવાડવાનું છે. આપણે આ છે ને એ રીતે મહેનત કરવા લાગે ને એ રીતે આપણે થોડુંક કામ કરે એટલે આપણે થોડીક રાહત મળે. 1-2 વાગે લગે આપણે જાગવું ન પડે હાજે. એટલે અનિતા એ છે ને એડિટિંગ કરતા શીખે છે.
પાછા મન કામ આપશો ને પાછા.
હા આપીશ ને.
ન કરો.
તેજલનો વ્લોગ તારે કરવાનો, અથવા તું વ્લોગ બનાવતી હોય તો તારો વ્લોગ તારે કરવાનો, તારો અમાર ન કરવું પડે. એટલે જો અત્યારે તેજલનો વ્લોગ એડિટિંગ કરે છે ને શીખે છે. કઈ આવડું તને? શું આવડે તને?
લાડ બધું આવડે આમાં, જે વૈદનું હોય ને બોરિંગ હોય ને બધું કાઢી નાખવાનું હોય ને તે કોમેડી જેવું આવતું હોય ના કંઈક કોમેડી જેવું કંઈક મેકવાનું હોય ને એ બધું આવે.
10:37 થઈ જશે, એટલે કે 10:30 વાગી ગયા છે. ને હવે આપણે કરવાનું છે એડિટિંગ, કેમ કે આજ આપણું છે ને વહેલા બધું થઈ ગયું છે. ને વહેલા હેર કરી દઈએ ને તો વધારે સારું પડે. કે મોડું થઈ ગયું?
10:30 તો વાગી ગયા.
લા મોડું થઈ ગયું. 8:30 કે 9 વાગે સ્ટાર્ટ કરી દઈએ, આજ તો 10:30 વાગી ગયા.
તને એમ લાગ્યું 8:30 કે 7:30 કે 8 એમ વાગ્યા છે?
નહીં, ખબર તો હતી કે 10:30 વાગી ગયા છે, પણ મને કે એટલા વાગે કાંઈ ઓલું શૂટિંગ કરતા છે, આપણે એડિટિંગ કરતા છીએ. તો ભાઈ એટલે આપણે એમ તો કહીએ કે આપણે સ્ટુડિયોમાં છીએ, આપણે ઓફિસમાં છીએ, આપણે સ્ટુડિયોમાં છીએ, પણ આપણો સ્ટુડિયો કેવો છે આપણે આજ આપણે છે ને ટૂર દેવાનો છે. આપણે સ્ટુડિયોમાં શું શું છે ને તમને કહી દેવાનો. તો સૌ પ્રથમ તો મારી આગળ છે ને આવડું આ હેન્ડલ આવે, આની ઉપર અહીંયા આમ ફોન રાખવો ને એડિટિંગ કર્યા કરવું. બાકી અહીંયા છે પેન્ડલ, અહીંયા આમ દબાવવાનું આમ પગેથી, પણ એનો કંઈ આપણે ઇસ્તેમાલ ન કરી. અહીંયા છે સ્પીડોમીટર, અહીંયા આપણે માતાજીની સુબી ને અહીંયા છે આમનો ગલ્લો. બાકી આપણે કાંઈ નથી. થોડાક આપણે ખાવાના સામાન અહીં ઘેર, અહીંયા આપણે કાંઈ sk bhaiની જગ્યા છે ને અહીંયા આપણી. અહીંયા બેઠા બેઠા આપણે કાંઈ આમ યુટ્યુબનું, ઇન્સ્ટાગ્રામનું બધું એડિટિંગનું બધું કામ કરીએ આપણે. કીધું ના કહે કે આપણો સ્ટુડિયો છે, ઓફિસ છે. એક બે જણાની કોમેન્ટ તને આવેલી છે ક્યારેક કે તમારો સ્ટુડિયો કેવો છે બતાવો તો એકવાર. તો આ બતાવી દીધો છે. કેવા લાગ્યું ને કોમેન્ટ કરી દેજો. બધાને સ્ટુડિયો લક્ઝરી લક્ઝરી કેવો હોય. અમારો સ્ટુડિયો આવડો આ લક્ઝરી છે કા દેશી સ્ટુડિયો.
દેશી કે
આપણે સ્ટુડિયોનો ડોર તો ઉઘાડો લાગે. હા હા, હાલો દેવાઈ ગયો. તો હાલો આપણે છે ને વિડીયોને આપણે અહીં એન્ડ કરી દઈએ. પણ આપણે એન્ડ આપણે કાયમ આપણે ગુજરાતીમાં કરીને આજ છે ને હિન્દીમાં કરવાનો છે. તો હાલો સ્ટાર્ટ કરીએ. तो ये व्लॉग आपको पसंद आई तो लाइक करना, चैनल में नए हो तो सब्सक्राइब कर देना। चलिए मिलते हैं अगले वीडियो में, तब तक के लिए जय हिंद, वंदे मातरम, बाय। सब्सक्राइब करते जाना। गुजराती हिंदी थोड़ी ओછી आ गई है, हालो सब्सक्राइब करता जाना, बाय।